સાયબર છેતરપિંડી કરનારાઓ ગ્રાહકને સપોર્ટના નામે માહિતી માંગે છે. તેઓ વ્યાજ દર ઘટાડવા જેવા પ્રલોભનો આપે છે. વાસ્તવિક બેન્કિંગ અધિકારીઓ ક્યારેય ખાતાની માહિતી પૂછતા નથી. ઘણી વખત ચાલબાજો કસ્ટમર સપોર્ટ હોવાનો ઢોંગ કરીને બેંકમાંથી બોલું છું તેમ કહી ફોન કરે છે. જ્યારે તમે ફોન ઉપાડો છો ત્યારે કોઈ છોકરો અથવા છોકરી તમારી સાથે ખૂબ જ નરમ અવાજમાં વાત કરે છે અને પછી તમને કહે છે કે તે બેંકના કસ્ટમર રિલેશનશિપ ઓફિસર બોલું છું. એટલું જ નહીં, આ પછી તેઓ તમારા બેન્કિંગ ટ્રાન્ઝેક્શન અને તમારા ક્રેડિટ કાર્ડ હિસ્ટ્રીની પણ પ્રશંસા કરે છે. કસ્ટમર સપોર્ટવાળો વ્યક્તિ તમને કહે છે કે તેઓ તમને ઓછા વ્યાજ દરો પર લોન ઓફર કરે છે. આ પછી તે તમને વિવિધ પ્રકારના પ્રલોભનો આપે છે અને તમને જરૂરી માહિતી શેર કરવાની અપીલ પણ કરે છે. ક્યારેક તમને બેન્કિંગ ઓફિસરનો નંબર પણ આવી શકે છે. આને ઓળખવાની રીત એ છે કે બેન્કિંગ અધિકારીઓ તમને તમારા ખાતા સંબંધિત માહિતી શેર કરવા માટે ક્યારેય કહેતા નથી. આ સિવાય કાર્ડ સંબંધિત કોઈ પણ માહિતી નથી માંગતા, પરંતુ સ્કેમર્સ તમને લાલચ આપીને આ માહિતી મેળવવાનો પ્રયાસ કરે છે. ખરેખર જ્યારે તમને બેન્કિંગ મેનેજરનો કોલ આવે છે ત્યારે તે તમને બેંક સંબંધિત માહિતી આપે છે, જેમ કે બેંકમાં આવવું અને કેવાયસી કરાવવું, નંબર અપડેટ કરાવવો વગેરે. પરંતુ જ્યારે સ્કેમર્સ ફોન કરે છે ત્યારે ગભરાવે છે કે જો તમે હવે આ કામ પૂર્ણ નહીં કરો તો તમારું એકાઉન્ટ ફ્રીઝ કરી દેવામાં આવશે. તમને જણાવી દઈએ કે જો તમે છેતરપિંડીથી બચવા માંગો છો તો કોઈ પણ અજાણ્યા વ્યક્તિને કોઈ અંગત માહિતી આપવાનું ટાળો. આ સિવાય કોઈ પણ કોલ ઉપાડતા પહેલા ચેક કરો કે કોલ કરનાર કોણ છે અને તે ક્યાંથી કોલ કરી રહ્યો છે. એટલું જ નહીં, હંમેશા બેંકના સત્તાવાર નંબર પર જ કોલ કરો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.